એક આ જે જાહેરનામું બહાર પડ્યું, તમે એવું કહો છો કે તમારે ગામ વિસ્થાપિત થવાનું નથી, તો જાહેરનામામાં જે પુનઃ વિસ્થાપિત લખ્યું છે એનો મતલબ સમજાવો અમને. આ પુનઃ વિસ્થાપિતનો મતલબ સમજાવશો? અને બીજું, સ્કૂલની વાત કરી તમે, ઇંગ્લિશ મીડિયમ. હમણાં હાલમાં આપણા દેશમાં 89,000 સરકારી સ્કૂલો બંધ થઈ ચૂકી છે અને 48,000 સ્કૂલો પ્રાઇવેટીકરણ ચાલુ થઈ ચૂકી છે. તો શું અમારે આદિવાસીઓને એટલે આપણે શિક્ષણ લેવાનું નહીં ભાઈ? અહીં ગામની સ્કૂલમાં તો શિક્ષણ, તમારી સરકારી સ્કૂલોમાં તો તમે શિક્ષણ પૂરું નહીં પડી પડતું. ટીચરોની માંગણી, અમારે કેટલા ટાઈમો સુધી અમારી સ્કૂલોમાં ટીચરો ના હોય. શિક્ષણ શું આપણું? આ સ્કૂલો તમે જુઓ, અહીંયા 1થી 5 ધોરણ લગીનું સ્કૂલ છે અને બે ટીચર છે. એમાંથી ટીચરોને પણ બિચારાઓને એવા કામ આપી દે, પેલા ચૂંટણી કાર્ડ, આ ને તે, પેલા છોકરાઓને ભણાવવાનું તો તે જ રહી જાય છે અમારું. જે ગવર્મેન્ટ સ્કૂલના ઠેકાણા નહીં તો ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના સપના શું કામ જોવા અમારે? અને જો બીજી વાત કે તમે એવું કહે કે અહીંયા ઇફેક્ટ ના થાય, ભાગામાં જે ભાગામાં ભાગા જ્યાં પ્રોજેક્ટ ચાલ્યો આ લોકોનો, ત્યાં આપણે અહીંયા પહેલાં પાણીનું લેવલ 60 ફૂટે પાણી આવી જતું હતું આપણા બોરમાં. ભાગામાં લેવલ જેવું આજે 100 ફૂટે આંચકા મારે છે મોટરો. તમે અહીંયા જ જો 450 ફૂટ ખોદી કાઢશો તો અમારે પાણી શું રહેશે ભાઈ અમારા માટે? અને સર તો એટલા હસતા હસતા આપણને પેલા લોલીપોપ વાળી જે સ્કીમો આપી બધી, એ આપણી કિંમત છે ભાઈ, એ આપણી કિંમત છે, કિંમત લગાવી છે આ લોકોએ આપણી. અને બીજું, જો આ લોકોએ જે પૈસા આપ્યા છે ને, તમે ભાગા જ્યાં આપણા આદિવાસીઓની જમીન હતી ભાઈ મોટા પાયે, તો છતાં એ પબ્લિક અટવાઈ ગઈ છે. આજે ટિફિનો લઈને નોકરી આવે છે. તમે જે 11,000 વાત કાપવાની વાત કરો છો ને, ત્યાં જઈને જોઈ આવો છો. અમે રોજ જોઈએ છે, 11,000 ટિફિનો લઈને કોન્ટ્રાક્ટમાં નોકરી કરે છે, બરાબર ને? તો પછી આપણે સીધો ને સીધો, જો ભાઈ, કોઈને આ GMDC નો પ્રોજેક્ટ મંજૂર છે આપણા ગામમાં? આ તો અમારે આ સભાનો બહિષ્કાર જ હતો, પણ આ તો શું છે કે તમે આવીએ, અમારો સમાજ એવો છે ને ભાઈ કે કોઈને બી મહેમાન નવાજી કરવામાં ચૂકતો નહીં, એટલા માટે આ તમને શાંતિપૂર્વક આઈને કઈ સભા કરવા દીધી છે અમે લોકોએ. બાકી આ તો મેં કીધું એવું છે ભાઈ કે અમારે લગ્ન જ નહીં કરવા હતા તો છોકરી જોવા જવું જ નહીં હતું ભાઈ. ને જો એક વાત, આ લોકોએ આપણને એવું કીધું કે આ પ્રોજેક્ટ પ્રાઇવેટ કંપનીનો નહીં ભાઈ, સરકારનો છે. સરકાર તો આપણા આદિવાસી પછાડ પહેલેથી જ પડેલી છે, બરાબર ને? આમથી મોટો વિરોધ તો આપણો સરકાર સાથે છે. પેલું આપણે એક જ દિમાગમાં યાદ રાખજો, છત્તીસગઢનું હસદેવ જંગલ, ત્યાં અમારા આદિવાસીઓને નક્સલવાદી જાહેર કરી ગોળી મારી છે ભાઈ.
કેમ તમે આ લોકોએ આપણને ખાલી ફાયદા જ જણાવ્યા છે, એનું નુકસાન શું થશે? અહીંયા કોઈને હોસ્પિટલ આપણને જો ભાઈ કોરોના જેવો કોરોના આવ્યો, આપણા કોઈ બી ગામમાં એક જણને આદિવાસીને કોઈને કોરોના થયેલો? આ તો આ લોકોનું જે કોલસો, આ ધૂળ ખાઈને જો આપણને શરદી ખાંસી થઈ જતી હોય, આ નીચેનો ખાણ ખનીજ વાળો કોલસો જ્યારે આપણા શ્વાસમાં જશે, એ જે બીમારી થશે ને એનો આ એટલા માટે આ હોસ્પિટલ છે. બાકી એમની પાસે જવાબ નથી કે સ્કૂલની માંગણી ને હોસ્પિટલની માંગણી કોણે કરેલી? કેવો તમે નામ આપો અમને. કોઈને કોને જોઈતી છે સ્કૂલ? આ સ્કૂલને ઠેકાણા કરાવો તમે. અલા ભાઈ, 10 વર્ષ પહેલા પેલાના પૈસા ને 10 તે ટાઈમે તેમની કિંમત બી તે જ હતી. ને જો ઓ ઉભા રહેજો, આમને સરકારી ઓફિસરો માફ કરજો, પણ મારી એક જ વિનંતી છે. આ લોકોએ એવું કીધું કે આપણે આ સુવિધા આપું, તમને પેલી સુવિધા આપશું. તમારા ગવર્મેન્ટ અધિકારી કોઈ અમારા ગામમાં રહેવા આવશે આ સુવિધા લેવા માટે? તમે આવો ને તો હું પહેલો સીધીને સર એક જ વાત દિમાગમાં રાખજો, ગાઢ બાંધીને કે ભાગા નજર આગાડી છે આપણા ભાગા. આજે આપણી પબ્લિક અટવાઈ ચૂકી છે. તમારું પર્યાવરણ ક્લિયરન્સમાં તમે લખ્યું છે કે નદી નાળાનું લોકેશન બદલી શકો તમે. અહીંયા ભાગામાં વગર અહીંયા રેલ આવી ત્યારે મારી જાણ મુજબ મારા જન્મથી આજ સુધી કોઈના ઘરમાં પાણી નથી ભરાયું. આ ગયા સાલ પાણી ભરાઈ ગયું ઘરોમાં, આટલા આટલા સુધી ઊંડા પાણી ગયા, દિવાલો પડી ગઈ. કોઈ પ્રશાસનને જો નહીં આપ્યું. હું 2 દિવસ મારા મિત્રો સાથે થઈ જઈને જમવાનું પૂરું પાડ્યું છે અમે લોકોએ. ત્યારે ક્યાં ગયા ત્યાં ભાઈ તમે? ત્યાં તો તમારો પ્રોજેક્ટ ચાલે છે ને? ચાલુ જ છે ને ભાઈ એમનો પ્રોજેક્ટ? ત્યાં કેમ ના આપ્યું? અટક્યા ભાઈ રડતા. અને જો સંપાદન કરીને બીજી જગ્યાએ લાખવાની વાત કરે તો અહીંયા આપણી પેલી નવી વસાહત પડી છે પીઠોની બાજુમાં. એ માણસ તે દિવસે મને મહિલો રવિવારે, આમની ઉંમરનો માણસ જો આપણી આગળ રડતો હોય કે અમારો એક વાર વીતી ચૂકેલી છે, આ બીજી વાર એમના સગા સંબંધી બી ખોવાઈ ચૂક્યા છે અહીં ગાડી. અને એ જમીનનો મારી જાણ મુજબ એ જમીન આજે પણ સર નર્મદા નિગમના નામે બોલાય. અલા ભાઈ, આ આદિવાસી આપણે એમ નહીં કહેતા કે અમે મૂળ માલિક છે. આપણે તો એવું કહેતા પડીએ કે આપણે માલિક છે, માલિક છે. જ્યારે તમને અહીંથી હટાવી દેશે ને માલિક નામનું વસ્તુ નથી મળવાનું તારામાં. એટલે આમણે જે બી સ્કીમ આપી ને પૈસો આપણી પ્રજાને ખાલી આ લોકો અહીંયા પૈસો બતાવે છે. ભાગામાં જઈને પૂછ્યા આવો, કોઈને કંઈ મળ્યું નથી ને જે મળ્યું તેમાં બી અટવાઈ ચૂકેલા છે. ને આપણે છે ને એક જ સીધી શર્ટ ગાઢ બાંધી લેજો કે આ પ્રોજેક્ટ આપણને મંજૂર નથી. તમને કોઈને બી મંજૂર હોય ને જો કોઈને બી એવું લાગતું હોય કે મારો વિકાસ થતો છે તો હું ઘરે જઈને બેસી જાઉં, તમે જાઓ આમની જોડે. જવું છે કોઈને? તો સીધી શર્ટ વાત છે કે એમોને તમારી GMDC નો પૂરેપૂરો વિરોધ છે.
હા, આજ એક જરાક આ પુનઃવિસ્થાપિતનો મતલબ સમજાવું. મેં જ્યારે નોકરી જોઈનિંગ કરી હતી, મારા જોઈનિંગ લેટરમાં કંપનીએ મને એવું કીધું હતું, લખ્યું હતું અંદર કે ભાઈ, જો આજે આ પ્લાન્ટમાં કંઈ પણ એમ તેમ થાય, કાલે ઉઠીને કંપની ચાહે તો તને બીજી જગ્યાએ ટ્રાન્સફર કરી શકશે. આજે મારી કંપની મને એવું કહી દેશે કે હું તને દહેજ મોકલું, મારે જવું જ પડશે. કેમ છૂટકો નથી, મેં ત્યાં સાઈન કરી ચૂકેલો છું. આ લોકો એવું કહે છે કે ગામ નહીં લેવાના. ભાઈ, તમે અંદર લખ્યું છે, કાલે ઉઠીને તમે એવું કહેશો કે તે ટાઈમે તમે એગ્રી હતા, હમણાં તમે ના પાડો. ભાઈ, છત્તીસગઢ આપણે જોઈએ છે, છત્તીસગઢનું હસદેવ, ત્યાં તો 200-300 એકર જમીન હારું આપણા આદિવાસીઓને નક્સલવાદી જાહેર કરીને ગોળી મારી છે આ લોકોએ. અને એ જ વિડીયો જોઈને, આ પોલીસ પ્રશાસન જોઈને આજે ગામની પબ્લિક બીડેલી છે. આ ગામની પબ્લિકને અહીંયા લાવવા માટે ને આટલું સમજાવવા માટે મેં કેટલી મહેનત કરી છે હું જ જાણું છું. આ જરા પુનઃવિસ્થાપિત અને પુનઃસ્થાપનાનું સમજાવો.
હલો. આ જે છે જમીન.